નારદ, બહુ બહુ વધારે નજીકનો નાતો સારો નહીં. અમે ભણતા ત્યારે એક સુભાષિત આવતું કે જો બહુ નજીકનો સંબંધ થઈ ગયો, નજીકનો કોઈની સાથે નાતો જોડાઈ ગયો અને કાયમ એના વગર મારે ચાલે જ નહીં, આ વ્યક્તિ વગર મારે ન ચાલે કે કોઈ વસ્તુ વગર ન ચાલે, આટલો જો નજીકનો નાતો જોડાઈ ગયો તો કાં તો તમે એનું ક્યારેક અપમાન કરી લેશો, ક્યારેક એ તમારું અપમાન કરી લેશે. ભણતા ત્યારે સુભાષિત આવતું કે અતિ પરિચયાદ અવજ્ઞા સતત ગમનાદ નાદરો ભવતી મલયે ભિલ્લ પુરંદ્રે ચંદન તરુકાષ્ટમિંદનમ કુરુતે. એક નાનકડો ચંદનનો લાકડાનો ટુકડો આપણને મળી જાય અને આપણને ખબર પડે કે આ લાકડાનો ટુકડો ખરેખર સાચું ચંદન છે, એટલે આપણે એને સાચવીને તિજોરીમાં મૂકી દઈએ કે આ સુગંધથી ભરપૂર અને આપણને ફરી મળે ન મળે ખબર નહીં. કેટલું માન, એનું સન્માન આપણે જાળવીએ. અને એક ચંદનના વનની અંદર રહેતી ભીલ જાતિની કોઈ સ્ત્રી હોય, કોઈ ભીલડી હોય, એને જ્યારે રસોઈ કરવાનું થાય ત્યારે ચંદનના લાકડા તોડે અને ચૂલો સળગાવે, એ ચૂલામાં બાળે. શું કામ? ચંદનના લાકડાને એને મન કોઈ કિંમત નથી. નજીકનો નાતો છે ને, બહુ ક્યારેક અપમાન કરે. હું તો વારંવાર એમ વડીલોને પણ કહું કે તમારા ઘરમાંથી તમે પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ તરફ ગયા છો, દીકરાઓ પરણાવી દીધા, વહુ ઘરે આવી ગઈ છે, તો ઘરમાંથી થોડાક અળગા થાજો, થોડાક દૂર રહેજો. આખો દિવસ તમે વડીલો ઘરમાં ને ઘરમાં બેસી રહેશો તો તમારા દીકરા અને વહુ પાસે ક્યારેક અપમાનિત થઈ જશો, ક્યારેક તમને મેણા બોલી દેશે, ક્યારેક ટોણો મારશે અને કહેશે કે આખો દિવસ સામે ને સામે જ બેઠા રહ્યો છો. અને આ શબ્દો તમારા હૃદયમાં બાણની જેમ વાગશે અને ત્યારે એ અવસ્થા એવી હશે કે તમારાથી સહન નહીં થતું હોય. આવું અપમાન તમે તમારી જાતનું તમારા ઘરમાં ઈચ્છતા ન હો તો ઘરમાંથી અડધો કલાક, કલાક, બે કલાક અળગા થઈ જાજો. આખો દિવસ ઘરમાં ને ઘરમાં રહેશો તો અપમાન થશે. તમારા જ પરિવારમાં એ જ બાળકોને તમે લાડકોડથી ઉછેર્યા છે, એના માટે કેટ કેટલાય કષ્ટો સહન કર્યા છે, પણ બહુ નજીકનો નાતો જો જોડાઈ ગયો ને તો એ સારું નથી. જેમ પતંગિયાને દીવાની જ્યોત બહુ ગમે છે, દીવાની જ્યોત પતંગિયાને બહુ ગમે અને એને એમ થાય કે વાહ, કેટલી સુંદર જ્યોત છે, લાવને પકડી લઉં, લાવને પકડી લઉં. અને દૂરથી જ્યોતને નિહાળે ત્યાં સુધી તો પતંગિયાને કઈ વાંધો ન હોય, પણ એ પકડવા દોડે, નજીક જાય અને પરિણામ એ આવે કે પતંગિયાને એમ થાય કે હમણાં પકડી લઉં, ને જ્યોતને પકડવા દોડે અને એ દીવાની જ્યોત પતંગિયાને બાળીને ભસ્મ કરી નાખે. એમ બહુ વધારે નજીકનો નાતો આપણે કોઈકને પકડી રાખવાના પ્રયત્ન કરીશું ને, ક્યાં તો આપણે કોઈકનામાં પકડાઈ જઈશું ને, તો એકબીજાને એકાદાને બળીને ભસ્મ થઈ જવાનો વારો આવશે. બહુ નજીકનો નાતો સારો નહીં.
બે ભાઈઓએ પણ જો ઘરમાં એવું લાગે કે હવે વિખવાદ થઈ ગયો છે, તકલીફ થઈ ગઈ છે, સંબંધોમાં તિરાડ પડે એવું લાગે છે, અને જો બે ભાઈઓને પણ મન દુઃખ થઈ જાય એવું લાગે તો કદાચ રસોડા જુદા કરવા પડે તો ત્યાં સુધી વાંધો નથી, ધંધો જુદો કરવો પડે તો હજી ત્યાં સુધી વાંધો નથી, કદાચ ખેતીવાડીના ભાગ કે ઘરના ભાગ પાડવા પડે ને તો હજી વાંધો નથી, પણ જેદી હૈયાના ભાગ પડી ગયા તેથી બહુ મોટી તકલીફ ઊભી થશે ભાઈ. તમે ધંધા રોજગાર માટે જુદા થાવ, તમે તમારા રસોડા માટે કદાચ જુદા થાવ, વ્યવહારમાં કદાચ જુદા થાવ, પણ હૈયાથી જુદા ન થાવ. પાંચ પંદર દિવસે ભેગા થાવ, સાથે બેસો, એકબીજાને મળો અને તહેવારો ભેગા મળીને ઉજવો. એક થાળીમાં બે ભાઈઓ ભેગા જમો, આનંદ કરો, બાળકોને ભેગા લઈને ફરવા નીકળો અને પરિવારમાં હર્યા ભર્યા જીવન જીવો ને બાપ. તો આ જગતમાં જે દોડધામ આપણે કરીએ છીએ ને એ આપણા કુટુંબ માટે કરીએ છીએ, આપણા પરિવાર માટે કરીએ છીએ, અને એ જો નોખા પડી ગયા તો આ દોડધામ શું કામની સાહેબ? એવા અનેક અનેક દાખલાઓ જોયા છે સાહેબ. મેં આમ ઘણી જગ્યાએ હું એમ કહું ને કે કથામાં કે કોઈ વ્યક્તિ આમ કથા કરતો હોય તો એને દાન ધર્માદો કરવો જોઈએ. કોઈ ગાયનું દાન આપે, કોઈ જમીનનું દાન આપે, કોઈ સુવર્ણનું દાન આપે, કોઈ ચાંદીનું દાન આપે, આમ વાતો થતી હોય, રમૂજમાં માત્ર અમે વાતો કરતા હોઈએ તો અમને ઘણા લોકો આવીને એમ કે કે મહારાજ એક શેઢા માટે માથા વઢાઈ જાય, તમને વીઘો જમીન કોણ આપે? શેઢા માટે એક માથા વઢાઈ જાય છે સાહેબ. ભાઈ ભાઈના એક શેઢામાં એક ચાહ ખાલી દબાઈ ગયો હોય ને તો ભાઈ ભાઈઓ ઝઘડી પડે છે, પણ એટલું નથી વિચારતા કે મારો ભાઈ જ છે ને, કદાચ બે ડુંડી દાણા એના ઘરે વધારે જાશે તો ભલે ને જાય, મારો ભાઈ છે, મારો પરિવાર છે, એના બાળકો જમે કે મારા બાળકો જમે, બે પૈસા એના ઘરે વધારે આવે કે મારા ઘરે, આખરે નામ તો મારા બાપનું બોલાશે ને, મારા બાપનું નામ રોશન થશે ને. આવું જો ભાઈ ભાઈ વિચારી લે ને તો હૈયાની આટી કોઈ દિવસ નહીં પડે મેરે ભાઈ. આટલું જો ભાઈ ભાઈ સમજી જાય તો ઘણું છે દુનિયામાં. પણ તકલીફ મોટી એ વાતની છે કે ભાઈ ભાઈને નથી સમજી શક્યો તો ભાઈ જગતને ક્યાંથી સમજી શકવાનો હતો? ભાઈ ભાઈને નથી સમજી શક્યો તો ભાઈ ભગવાનને ક્યાંથી ઓળખી શકવાનો હતો? તકલીફ મોટી એવા. અને યાદ રાખજો, તમારે ઘરે કોઈ વ્યક્તિ આવી અને ગમે તેટલા મીઠા બોલ બોલી જાય અને તમને એમ કે તારો ભાઈ આમ, તારો ભાઈ આમ, પણ જે દિવસે તમારે ઘરે ટાણું આવે, દીકરાના કે દીકરીના લગ્ન આવે, સગાઈનો પ્રસંગ આવે, વાસ્તુ યજ્ઞ આવે, અને તેથી તમારે પડખે પલોઠી વાળી મોર આવીને બેહી જાય ને, એ તમારો ભાઈ રૂડો લાગશે હો, બાકી બીજો કોઈ રૂડો નહીં લાગે સાહેબ. એ તમારો ભાઈ સારો લાગશે, એ ભાઈ જ રૂડો લાગશે. અને જેથી તમે ખરેખર સંકટમાં હશો, ખરેખર આપત્તિમાં તમે હશો અને દરવાજા ચારેય બાજુથી તમારા રસ્તાઓ બધી બંધ થઈ ગયા હશે કે કોઈ વિકલ્પ નથી, કોઈ રસ્તો નથી, અને તે દિવસે તમારો નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય, ખભે હાથ મૂકી અને બે આશ્વાસનના વેણ બોલવા આવશે ને, તે દિવસે તમારો ગુજરી ગયેલો બાપ યાદ આવશે અને કહેશે કે મારે માથે છત્ર છાયા મૂકતો ગયો મારો બાપ.
એ ભાઈ પડખે ઊભો રહેશે અને ખભે હાથ મૂકીને એમ કહેશે કે ભાઈ, તારો ભાઈ બેઠો છે હો, મૂંઝાતો નહીં. આ બસ આટલો જો ભાઈ ભાઈનો શબ્દ મળી જશે ને તો બાપ બાપની છત્રછાયા ગુમાવી હશે ને તો એની દુઃખ કે વેદના આપણને નહીં સતાવે. આટલું તો આપણે જરૂર કહી શકું કે મારો બાપ મારા ભાઈને મારા માટે મૂકતો ગયો છે, મારી રક્ષા માટે, મને આશ્વાસન માટે મૂકતો ગયો છે. ભલે તમારા પાસે બંગલાઓ બહુ મોટા હોય, વિશાળ બંગલાઓમાં તમે રહેતા હો, પણ એક વસ્તુ ભૂલાઈને યાદ રાખજો, ભેગા રહેવા માટે મોટા બંગલાની જરૂર નથી. મેં એવા અસંખ્ય અસંખ્ય ઝૂંપડાઓ જોયા છે એમાં સોળ સોળ પરિવાર, સોળ સોળ વ્યક્તિનો પરિવાર જીવે છે. નાનકડી એવી એક ઓરડી હોય અને એમાં સોળ વ્યક્તિઓને મેં રહેતા જોયા છે સાહેબ. એથી વધારે આગળ કહું તો એક વ્યક્તિ તો એવો પરિવાર છે સાહેબ કે માત્ર બે રૂમ, એક રસોડું, એક ઓસરીનો પરથાર અને એક નાનકડું એવું ફળિયું અને આડત્રીસ જણાનો ભાઈઓનો પરિવાર એમાં ભેગો રહે છે. આડત્રીસ વ્યક્તિઓનો પરિવાર. તો શું ભેગા રહેવા માટે બંગલાની જરૂર છે? શું ભેગા રહેવા માટે મોટા ખેતરવાડીની જરૂર છે? ના, ભેગા રહેવા માટે મોટા હૈયાની જરૂર છે સાહેબ. હૈયું નાનું ક્યારેય ન કરજો. ભાઈ ભાઈ કરીને કોક દીક ભેટી પડજો. એકવાર મેં યાદ અપાયું છે, આજ બીજી વાર યાદ અપાવું. કથા પૂરી થઈ જાય પછી જો તમારે મને સાચી દક્ષિણા આપવી હોય તો એક વાત નક્કી કરજો કે તમારા પરિવારમાં, કુટુંબમાં, સ્નેહીઓમાં ક્યાંક જો બે ભાઈઓમાં અબોલા થઈ ગયા હોય ને તો એ બોલતા થઈ જાજો. આ ભાગવતની મોટી દક્ષિણા એ કહેવાય બાપ. આનાથી મોટું કોઈ બીજું ધન ન હોય. બે ભાઈઓ ભેગા થઈ જાઓ, ભેટી પડજો અને એકવાર રડી લેજો. એકબીજાની ભૂલ હોય માફી માંગી લેજો અને આહુડા પાડી લેજો અને કહેજો હવે આજ પછી આપણે અબોલા નહીં થવાના. એક ધરતીનું સંતાન છીએ બાપ.